નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું શક્તિ પ્રદર્શન, સિત્તેરથી વધુ ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા. કાંતિ અમૃતિયાએ કહ્યું, ગોપાલ ઇટાલિયા પહેલા શપથ લઈ લે, પછી રાજીનામું આપે. મેડિકલ કોલેજો ટ્યુશન ફી અને સ્ટાઇપેન્ડની વિગતો રજૂ ન કરે તો એનએમસી બેઠકો કાપી લેશે. દેશભરમાં મતદાન યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવાની ઈસીની તૈયારી. જેન સ્ટ્રીટની ભારતીય શેરબજારમાં વાપસી, સેબીના નિર્દેશ પર ચાર હજાર આઠસો ને તેતાલીસ કરોડ રૂપિયા જમા કરાવ્યા. સાબર ડેરીની બહાર પશુપાલકોનો હંગામો, પોલીસ પર પથ્થરમારો થતા સ્થિતિ બેકાબુ. હરિયાણા સહિત ત્રણ રાજ્યોને મળ્યા નવા રાજ્યપાલ, લદ્દાખથી બીડી મિશ્રાએ આપ્યું રાજીનામું. પેસેન્જરની સુરક્ષા માટે ઇન્ડિયન રેલવેનો મોટો નિર્ણય, હવે ટ્રેનના દરેક ડબ્બામાં લાગશે સીસીટીવી કેમેરા. નીતિન ગડકરીનું સ્ફોટક નિવેદન, કહ્યું, સરકાર વિરુદ્ધ કોર્ટમાં જઈ શકે એવા સામાજિક લોકોની જરૂર છે. પાંચ વર્ષ સુધીના બાળકોના આધાર કાર્ડ બનાવવાના નિયમોમાં ફેરફાર. ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં શૌચાલયના નામે પંદરસો કરોડનું કૌભાંડ. ભારતની બ્રહ્મોસ મિસાઇલ ખરીદવા માટે પંદર દેશોએ દર્શાવી તૈયારી. ચીને ખાતરનો જથ્થો રોકી રાખતા ભારતે સાઉદી અરેબિયા સાથે પાંચ વર્ષ માટે મહત્વપૂર્ણ કરાર કર્યો. આરટીઓની થ્રી વ્હીલ વાહનો માટે નવી સિરીઝ જીજે ઝીરો ત્રણ સીવી ખુલશે, તારીખ એકવીસમીથી ઓક્શન શરૂ. ટ્યુશન ક્લાસ કરાવતા શિક્ષકો સામે અમદાવાદમાં ગ્રામ્ય ડીઈઓની લાલ આંખ, અગિયાર શિક્ષકોને ઘર ભેગા કર્યા. ગીર સોમનાથ જિલ્લામાં વધુ એક બ્રિજ ઉપર પ્રતિબંધ, વીસ પુલોની ચકાસણી. ભારત અને ચીનના સંબંધોમાં તિબેટ એક કાંટો છે, જયશંકરની મુલાકાત પહેલા ડ્રેગને રંગ બતાવ્યો. ગોપાલ ઇટાલિયામાં તેવડ હોય તો બોટાદ આવે, આપમાંથી રાજીનામું આપનાર ધારાસભ્ય ઉમેશ મકવાણાની ચેલેન્જ. ભારત સરકારે કોલ પાવર પ્લાન્ટ્સને સલ્ફર અંગેના નિયમોમાં રાહત આપી, વીજળીના ભાવમાં પ્રતિ યુનિટે પચીસથી ત્રીસ પૈસા ઘટશે. બોમ્બે હાઈકોર્ટના ત્રણ વકીલોએ રાજ ઠાકરે વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવા માટે ડીજીપીને ફરિયાદ કરી. અમેરિકામાં પાકિસ્તાનીઓ સામે કાર્યવાહી, મોસ્ટ વોન્ટેડ સહિત આઠ આતંકવાદીઓ ઝડપાયા. સુરતમાં રોગચાળો વકર્યો, બે બાળકોના રોગચાળાથી મોત થતાં તંત્ર દોડતું થયું.
લર્નિંગ લાયસન્સ માટે હવે આરટીઓ કચેરી જવાની જરૂર નથી, ઓનલાઈન સેવા શરૂ. ભારત અને ચીને મિલાવ્યા હાથ, જયશંકર અને હાન ઝેંગની મુલાકાતથી પાકિસ્તાન ટેન્શનમાં. રેશન કાર્ડ ધારકોને હવે ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળશે. ગુજરાતમાં તૂટેલા રસ્તાઓની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ, સરકારે હેલ્પલાઇન નંબર જારી કર્યા. આપના સાંસદ સંજય સિંહે સીએમ યોગી આદિત્યનાથ પર લગાવ્યો મોટો આરોપ, કહ્યું યુપી સરકાર શિક્ષણ વિરોધી છે. સરકારી કર્મચારી માટે ખુશખબર, આઠમા પગાર પંચમાં એકાવન હજાર રૂપિયા સુધીનો મળશે વધારો. ભાજપના અમૃતિયાને ચેલેન્જ આપનાર ગોપાલ ઇટાલિયા રાજીનામું નહીં આપે. બિહારમાં મતદાન યાદી સુધારણા દરમિયાન મોટી સંખ્યામાં વિદેશીઓ મળી આવ્યા. ગેરકાયદે ઇમિગ્રન્ટની આડેધડ ધરપકડ કરવા સામે ફેડરલ જજનો સ્ટે, ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ફટકો. અમિત ચાવડા ફરીવાર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બને તેવી શક્યતા, પ્રદેશ માળખામાં પરિવર્તનના એંધાણ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ફી નિયમન કમિટીની રચના, બસો પાંત્રીસ કોલેજોની ફી નક્કી કરશે. ભાષા વિવાદ વચ્ચે સ્વામી અવિમુક્તેશ્વરાનંદનું મોટું નિવેદન, કહ્યું ઉદ્ધવ ઠાકરે ફક્ત રાજકારણ કરી રહ્યા છે. સરકારે ગ્રાહકોને ઇલેક્ટ્રિક ટ્રક ખરીદવા પર નવ લાખ સાઠ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવાની યોજના શરૂ કરી. ઉત્તર પ્રદેશમાં અગિયાર ઐતિહાસિક ઇમારતો અને કિલ્લાઓને પર્યટન સ્થળોમાં રૂપાંતર કરશે યોગી સરકાર. સાંસદ કંગના રનૌતના નિવેદનથી ભાજપમાં મુશ્કેલી, કોંગ્રેસને મળી હુમલાની તક. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ ચેલેન્જ વોરમાં ઝંપલાવ્યું, કહ્યું ગોપાલ મોરબીથી જીતશે તો હું રાજીનામું આપી દઈશ. રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય, ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. નીતિશ કુમાર બિહારને આપશે મોટી ભેટ, સો યુનિટ સુધીના વીજળી ચાર્જ માફ કરવાની તૈયારીઓ. ઈસુદાન ગઢવીનો ભાજપને મોરે મોરો, કહ્યું અમે એકસો એકસઠ બેઠક પર તૈયાર, આવી જાઓ હિંમત હોય તો. ધોરણ દસ બાર પાસ માટે એરપોર્ટ પર નોકરીનો મોકો, ચૌદસોથી વધુ જગ્યાઓ પર ભરતી. આગામી પચીસ વર્ષમાં ભારત વિશ્વનો સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવતો દેશ બની જશે. તિરુપતિ મંદિરમાં કામ કરતા એક હજાર બિનહિન્દુઓને તાત્કાલિક દૂર કરવા રાજ્યમંત્રી સંજય કુમારે કરી માંગ. નેપાળે આપી ચેતવણી, આતંકવાદી સંગઠનો દ્વારા ભારતમાં આતંક મચાવવાની તૈયારી. કોંગ્રેસે કહ્યું વિમાન દુર્ઘટનામાં દોષનો ટોપલો પાયલોટ પર ઢોળીને એરલાઇન્સ કંપનીને બચાવાઈ રહી છે. સીએમ મોહન યાદવે કરી મોટી જાહેરાત, અન્ય ઉદ્યોગોની જેમ મત્સ્ય ઉદ્યોગને મળશે ઉદ્યોગનો દરજ્જો. હવે માત્ર બે કલાક હોસ્પિટલમાં દાખલ રહેશો તો પણ મળશે વીમો, ચોવીસ કલાક દાખલ થવાની જરૂર નથી.
ઇટાલિયા અને અમૃતિયા ચેલેન્જમાં નરેશ પટેલની એન્ટ્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે એકાવન હજારથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. બિહારમાં મતદાન યાદી સુધારણા પર સ્ટે મૂકવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. મરાઠી મુદ્દે શંકરાચાર્યની ટિપ્પણીથી વિવાદ, ઠાકરે પોતે મહારાષ્ટ્રના નથી, તેઓ તો મગધથી આવ્યા હતા. તેલંગાણાના ગોશામહલના ધારાસભ્ય ટી રાજાસિંહનું રાજીનામું ભાજપે સ્વીકાર્યું. કેન્સર અને એચઆઈવીના દર્દીઓને મળી રાહત, બસો દવાઓની કિંમતોમાં થઈ શકે છે ઘટાડો. મમતા સરકારની મોટી જાહેરાત, શોપિંગ મોલ બનાવવા માટે માત્ર એક રૂપિયામાં મળશે જમીન. અમેરિકામાં એક કરોડથી વધુ ગેરકાયદે લોકો રહેતા હોવાનો અંદાજ, ટ્રમ્પે બધાને તગડી મૂકવા એકસો સિત્તેર અબજ ડોલર ફાળવ્યા. ગ્રામીણ વિસ્તારના નાગરિકોના હિતમાં મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. રાજકોટ અને જેતપુર હાઈવે સિક્સ લાઇનના નિર્માણ દરમિયાન પંચોતેર ટકા ટોલટેક્સ વસૂલશે. ઉત્તરાખંડમાં છેતરપિંડી કરનારાઓ સામે કાર્યવાહી કરવા માટે સીએમ ધામીએ ઓપરેશન કલાનેમીને આપી લીલી ઝંડી. ધોરણ બાર પાસના વિદ્યાર્થીઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર, પગારમાં થશે ચોત્રીસ ટકાનો બમ્પર વધારો. મરાઠી મોરચાને પરવાનગી ન આપી એટલે કમિશનર મધુકર પાંડેની બદલી. આઈપીએલ ટિકિટ કૌભાંડ કેસમાં સીઆઈડીની તેજ તપાસ, હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખની પૂછપરછ. અરવલ્લી જિલ્લામાં ભંગારના વેપારીના ગોદામમાંથી પાંચ હજારથી વધુ સરકારી પુસ્તકો મળ્યા.